નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GOODNEWS24. તો જોઈએ આજના મહત્વના સમાચાર દામનગરથી અમારા સંવાદદાતા વિનુભાઈ પરમાર સાથે. દામનગર હજારો ભાવિકો સાથે લાઠી બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવીયા પણ પાલખીમાં ભાવિકો સાથે જોડાયા હતા. શ્રી વેજનાથ મંદિરથી પ્રસ્થાન શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે પહોંચી ભવ્ય પાલખી યાત્રા. દામનગર સમસ્ત શહેર આયોજિત પાલખી યાત્રા શ્રી વેજનાથ મહાદેવ મંદિર શ્રી બપોરે 3 કલાકે દિવ્ય પાલખીવાળા પ્રસ્થાન થઈ શહેરભરના મુખ્ય રાજમાર્ગો ઉપર દર્શનીય નજરા સાથે ફરી સાંજે 9:30 કલાકે પહોંચીથી ભીમનાથ મહાદેવ મંદિરે હજારો શ્રદ્ધાળુઓ ભાવુકોની જન્મની વચ્ચે દિવ્ય પાલખી દામનગર શહેરી તેમજ અનેકો ગ્રામ્ય વિસ્તારોમાંથી તથા ભાવિકો જોડાયા. દામનગર શહેરની સમગ્ર બારાહીરા ઉદ્યોગ કારખાનાઓએ સજ્જ બંધ પાડી પાલખી યાત્રામાં જોડાયા. પાલખી યાત્રાના રૂટ ઉપર અનેક સામાજિક સ્વૈચ્છિક સંસ્થાની સંગઠનો દ્વારા શ્રદ્ધાળુ ભાવિકો માટે ચા પાણી, ઠંડા પીણા, શરબત કરેલ અને દામનગર સહિત આસપાસની ધાર્મિક જગ્યાઓના સંતોની ઉપસ્થિતિમાં ભારે અને દિવ્ય પાલખી યાત્રામાં અઢારે આલમની ઉપસ્થિતિ વચ્ચે સીધી બાદશાહના ધમાલ નૃત્ય અને હેરત અંગેજ કરતબો સાથે ધ્યાન આકર્ષક રીતે સમગ્ર શહેરના મુખ્ય રાજમાર્ગો પર હર હર મહાદેવના ગગનભેદી નાદ કરતી શ્રી કુંભનાથ મહાદેવ પહોંચતા સાથે ધ્વજરોહણ એક જ પડતમાં હજારો ભાવિકોને ફરાળ પ્રસાદ મળ્યા હતા. સમગ્ર પાલખી યાત્રા રૂટ ઉપર આવતા દરેક ધર્મસ્થાનો પૃષ્ઠીય માર્ગીય હવેલી ખાતે કૃષ્ણ મેળાપ, રામજી મંદિર ખાતે શ્રીરામ પંચાયત, રોકડિયા હનુમાનજી, ખોડિયાર માતાજી સહિત નંદેવ સ્થાનોમાં પાલખી યાત્રા નીકળી હતી. મેદની વચ્ચે સમસ્ત દામનગર શહેર આયોજિત પાલખી યાત્રાથી સમૃદ્ધ શહેર શિવમય બન્યું હતું અને હેર કે હર હર મહાદેવના સ્મરણ સાથે પાલખી યાત્રા દર્શન માટે રોડ રસ્તાની બંને તરા કતાર બંધ કરનાર ભાવિકો નિર્મમે દાદાના દર્શન માટે કલાકો સુધી ખડે પગે ઊભા રહ્યા હતા. પાલખી પવિત્ર યાત્રામાં દાદાની પાલખી માટે યુવાનોમાં અવશ્ય ઉત્સાહમાં જોવા તેજ મળ્યો હતો. શોકનાથથી ધ્વનિની સાથે પાલખી યાત્રાની ભવ્યતા, સંસ્કૃત અને દિવ્યતા અસ્મરણીય બની રહી હતી. Bureau report, GOODNEWS24, Ramesh સત્યની સાથે.